હાય ફ્રેન્ડ, કેમ છો? આપણે ઘણા સમય પછી આપણે બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં જશો? મજામાં ન હોય તો આપણે બધા મજામાં આવી જશો. તેવી ક્યાં આપણે દુકાને. આ છે આપણો કપા અને વરસાદ ઉપરથી દે દના ધન, દે દના ધન, દે દે જ કરે અને કપા જોત ખરા તેવો જ થઈ ગયો. વાદળ થયેલું. તે કડક વરસાદ આવે છે, બધું એમ બધું લીલું જ છે, એમ બધે પાણી ભરવાનું એટલે તમને એવું દેખાતું છે. તો આ પાછું કાળું ડિબાન લખું વાદળ થયેલું અહીં કે જો. જો આને શું કહેવાય? એ આ તો કોક ખેડૂત મિત્રો હશે ને એને જ ખબર પડે ને કામ કોમેન્ટ કરી નાખો. હાલો, આને શું કહેવાય? હાંકવાનું હોય આમ જ તે, પણ આને શું કહેવાય? કોમેન્ટ કરી નાખો. આ તો ખેડૂત હશે ને એ. આવેલું આપણું ઢોળા ગેંગ. ઘણા બધા પર દેખાય છે આપણો શેડું કૂતરો જોઈએ કૂતરો જ છે જેમાં વ્યૂ જો અત્યારનો કેવો આવે.